Hello friends, rypy e learning હબમાં આપનું સ્વાગત છે. મિત્રો, આ વિડીયોમાં આપણે ગુણધર્મોમાં વિસંગતતા આધારિત MCQ જોશું. વિસંગતતા એટલે જુદું પડવું, અલગ પડવું, ગુણધર્મોમાં અનિયમિતતા દર્શાવી. એવું કોણ કરે છે? બોરોન અને કાર્બન કરે છે. ચલો એના આધારિત MCQ solve કરીએ. પહેલો MCQ, બહુ સહેલો MCQ. Boron B+3 ion બનાવતો નથી, બરાબર છે? પહેલું તત્વ B+3 ion નથી બનાવતો, એ સાચું છે. જ્યારે એલ્યુમિનિયમ +3 આયન બનાવે છે. અહીંયા સાચું ખોટું નથી શોધવાનું, કારણ શોધવાનું છે. એનું કારણ શું છે? તો બોરોન પરમાણુનું કદ એલ્યુમિનિયમ પરમાણુના કદ કરતા ઓછું છે. હા, આ એક કારણ કહી શકાય, કારણ કે બોરોન જે છે નાના કદનો છે, એનું કદ પ્રમાણમાં ઘણું નાનું છે, એલ્યુમિનિયમનું કદ વધારે છે, એટલે સ્વાભાવિક છે બોરોનમાંથી B+3 ion બનવો મુશ્કેલ છે, પણ એલ્યુમિનિયમમાંથી Al+3 ion બનવો સરળ છે. બીજો પોઈન્ટને જોઈએ, બોરોન માટે ડેલ્ટા IH એટલે આયોનાઇઝેશન એન્થાલ્પીનું મૂલ્ય એલ્યુમિનિયમ કરતાં ખૂબ જ વધારે છે, એટલે બોરોનમાંથી બોરોન +3 બનાવવો હોય તો વધારે ઉર્જાની જરૂર પડે. એની કમ્પેરમાં એલ્યુમિનિયમનું કદ મોટું હોવાને કારણે એલ્યુમિનિયમમાંથી Al+3 બનાવવો હોય તો પ્રમાણમાં ઘણું સરળ પડે. ઓકે, તો કારણમાં આપણે કયો ટોપિક લેવો જોઈએ? ત્રીજો પોઈન્ટ જોઈએ, એલ્યુમિનિયમ માટે ડેલ્ટા એચનું મૂલ્ય બોરોન કરતાં ઘણું વધારે છે. આ તો મિત્રો ખોટું થયું, એલ્યુમિનિયમનું વધારે નથી, એલ્યુમિનિયમની તો આયનીકરણ એન્થાલ્પીનું મૂલ્ય ઓછું થશે. તો આના જવાબમાં કદ નાનું છે એ પણ સાચું છે અને એલ્યુમિનિયમની આયનીકરણ એન્થાલ્પીનું મૂલ્ય ઓછું છે એ પણ સાચું છે. તો જવાબમાં આપણે મિત્રો ડી રાખીએ, જેમાં એ અને બી, ઓકે, એ અને બી બંને ઓપ્શન ધરાવતો વિકલ્પ થશે ડી, એટલે આન્સર આવશે મિત્રો ડી. ચલો નેક્સ્ટ MCQ પર જઈએ. શું છે એની પછીનો MCQ? નીચેનામાંથી કયું એક આયોનિક ટ્રાયહેલાઇડ નથી? આયોનિક ટ્રાયહેલાઇડ શબ્દ પકડજો. ટ્રાયહેલાઇડ એટલે ત્રણ હેલોજન વાળું, આયોનિક એટલે જેમાં આયોનિક સ્વભાવ હોય, ધન આયન ને ઋણ આયન. ઓકે, તો હમણાં આપણે જોયું કે બોરોન જે છે બરાબર એ આયનિક સંયોજનો રચતો નથી, અને આપણે જોઈએ એલ્યુમિનિયમ, બોરોન, ઇન્ડિયમ અને બરાબર છે, તો એની અંદર આપણને તરત આઈડિયા આવી જાય કે BF3 બરાબર બોરોન સાથે ત્રણ ફ્લોરિન જે જોડાયેલા છે એ સહસંયોજક બંધથી જોડાયેલા છે, કારણ કે બોરોનનો B+3 ion તો હોતો જ નથી, બનતો જ નથી, તો સ્વાભાવિક છે આયનિક નેચર એમાં નહીં જોવા મળે, બરાબર સહસંયોજક છે, આયનિક ટ્રાયહેલાઇડ નથી. તો કોણ આયનિક ટ્રાયહેલાઇડ નથી? બોરોન, બરાબર BF3 બોરોનનો ટ્રાયફ્લોરાઇડ, એટલે આન્સર થશે મિત્રો બોમ્બે. ચલો નેક્સ્ટ MCQ પર જઈએ. ત્રીજો MCQ, બોરોનના નીચેનામાંથી કયો ઋણ આયન બનાવતો નથી અથવા કયો ઋણ આયન બોરોનનો મળતો નથી? ઓકે, આ ચાર પૈકી કયો ઋણ આયન? તો ઋણ આયનમાં પહેલો, આ સી અને ડીમાં ઋણ આયન છે, આમાં BO2 છે. હવે BO2 શું બોરોનનો ઓક્સાઇડ BO2 છે? ના મિત્રો, બોરોનનો ઓક્સાઇડ થશે આપણને B2O3, એટલે બોરોનનો આ ઓક્સાઇડ ખરેખર મળતો નથી. પણ પાછો બી ઓપ્શન પર ટીક નથી કરવાનું. એને એમ પૂછ્યું છે કયો ઋણ આયન બનાવતો નથી. આ ઋણ આયન નથી એટલે બી જવાબ આપણે નહીં લઈએ. ઓકે, એ, સી અને ડી ને ચેક કરીએ. એ અને ડી ની અંદર બોરોનની સંયોજકતા 4 છે. આમાં પણ બોરોન 4 હાઇડ્રોક્સિલ સાથે, આમાં 4 હાઇડ્રોજન સાથે જોડાયેલો છે. એટલે બોરોન જે છે એમ તો નોર્મલી એ 3 સહસંયોજક બંધ બનાવે, પણ ચોથો સંવર્ગ સહસંયોજક બનાવી શકે. જેમ કે અહીંયા આ BH4 નું આપણે ઉદાહરણમાં લઈએ, બી બરાબર છે, અને અહીંયા શું થશે, એક hydride ion H- ion, તો આને ઇલેક્ટ્રોન યુગ્મનું દાન કરે અને પોતાની ખાલી કક્ષકમાં મૂકે તો બોરોન સાથે 3, BH3માં આમ તો હોય જ 3 સંવર્ગ, અને એક ખાલી કક્ષકમાં સ્વાભાવિક છે હાઇડ્રાઇડ આવે, H- આવે, અને આવી રીતનો આમ સંકીર્ણ બને BH4, બરાબર છે. સંકીર્ણ રૂપમાં હોય મિત્રો સંવર્ગ સહસંયોજક બંધ બન્યો, એટલે એ રીતે એ ઋણ આયન એ અને ડી વાળો બને. આપણે જોવાનો છે સી વાળો, બરાબર, કારણ કે એમાં બોરોનની સંયોજકતા 6 છે. તમે જોઈ શકો BF6 બોરોનનો જે સંકીર્ણ બનાવ્યો છે એમાં બોરોન સાથે 6 ફ્લોરિન છે. આપણે વાત કરી છે કે બોરોન પાસે એ માત્ર એસ અને પી કક્ષકો છે, એટલે એનું સંકરણ sp3 થશે. આમાં સંકરણ તમારે કરવું હોય તો sp3d2, જે બોરોન માટે કરવું શક્ય નથી, એટલે કયો ઋણ આયન બનશે નહીં, તો આન્સર થશે સી, બરાબર છે. સી વાળો જવાબ થશે, એ ઋણ આયન નહીં બને, બાકીના બધા એમ તો આ પણ નહીં બને, પણ આ તો ઋણ આયન જ નથી, એટલે જવાબ કયો લેવાનો છે મિત્રો, સી જવાબ લેવાનો છે. ચલો ત્યાર પછી નેક્સ્ટ MCQ પર જોઈએ. આપેલામાંથી કઈ પ્રક્રિયા થતી નથી? પહેલી પ્રક્રિયા BF3, બરાબર, બોરોનનો ટ્રાઇફ્લોરાઇડ અને F-, હમણાં કીધું હતું તે પ્રમાણે યાદ રાખજો, બોરોનના જે છે આ બોરોન એની પાસે 3 ફ્લોરિન, ઓકે, અને અહીંયા એની પાસે ખાલી કક્ષક, એ ખાલી કક્ષકમાં F- પાસેથી ઇલેક્ટ્રોન યુગ્મનું દાન આવશે, એટલે બોરોન સાથે એક સહસવર્ગ સહસંયોજક બંને 3 સહસંયોજક બંધ અને આવું કંઈક સંયોજન બનશે, એટલે આ પ્રક્રિયા થશે. ઓકે, હવે BF3 વત્તા 3F કર્યું છે અને અહીંયા BF6 -3, એ તો હમણાં જ આપણે વાત કરી, આમાં સંકરણ આપણે કયું કરવું પડે, sp3d2, જે બોરોન માટે કદાપી ક્યારે પણ શક્ય નથી, બરાબર, તો એ પ્રક્રિયા થવાની નથી. અને છેલ્લી પ્રક્રિયામાં AlF3, બરાબર, એલ્યુમિનિયમનો ટ્રાઇફ્લોરાઇડ છે અને 3F સાથે AlF6, બરાબર, એલ્યુમિનિયમ જે છે એ પોતાનું સંકરણ વિસ્તારીને sp3d2, બરાબર, અને એમાં એનો ઓક્સિડેશન આંક તો +3 જ રહેવાનો, પણ એની સંયોજકતા મિત્રો એ શું કરી શકે? 6 સુધી વિસ્તારી શકે, જે આમાં ધરાવે છે. એટલે આ પ્રક્રિયા પણ શક્ય છે, આ પ્રક્રિયા પણ શક્ય છે. કઈ પ્રક્રિયા થતી નથી? બરાબર, તો કઈ પ્રક્રિયા થતી નથી? તો ફક્ત એ ફક્ત બીમાં ફક્ત બી વાળી પ્રક્રિયા થતી નથી, એટલે ઓપ્શન થશે બી, આન્સર થશે બી. ચલો ત્યાર પછીનો એમસીક્યુ જોઈએ. ચોથો પછી પાંચમો એમસીક્યુ, ખોટા વિધાન માર્ક કરો, ટીક કરો. કાર્બન તેના સમૂહના અન્ય તત્વોથી જુદું પડે છે. તો તમને ખબર છે, મને ખબર છે, પણ કેમ અલગ પડે છે આમાંથી શોધવાનું છે. તેનો સંવર્ગાંક 4 જેટલો મર્યાદિત છે. હા, એ તો ઓકે વિધાન છે. ડી કક્ષક તેની ઉપાંતિમ છેલ્લેથી અંદરની કક્ષામાં આવેલો હોય છે. આ વાત પકડજો મિત્રો, ડી કક્ષક તેની ઉપાંતિમ છેલ્લેથી અંદરની કક્ષકમાં. કાર્બનનો પરમાણુ ક્રમાંક કેટલો? તો કાર્બનનો પરમાણુ ક્રમાંક 6. ઇલેક્ટ્રોન રચના શું? 1s2 2s2 2p2, બરાબર છે. અને છેલ્લેથી અંદરની, જેને ઉપાંતિમ કહેવાય, જેને આપણે કહીએ સેકન્ડ લાસ્ટ, બરાબર, છેલ્લેથી બીજું એટલે સેકન્ડ લાસ્ટ, એમાં ડી કક્ષક છે? ના, એમાં ડી કક્ષક નથી હોતી. તો સ્વાભાવિક છે કાર્બન સમૂહના અન્ય તત્વોથી અલગ પડે એનું કારણ ડી કક્ષકનો અભાવ છે. આમાં લખ્યું છે ડી કક્ષક આવેલી હોય છે, પણ એવી ડી કક્ષક છેલ્લેથી બીજી અંદરની ડી કક્ષક હોતી નથી. તો જવાબ કયો થઈ ગયો મિત્રો? બી જવાબ થઈ ગયો. બાકીના બી ચેક કરી લઈએ. બહુબંધ બનાવવાની વિશિષ્ટ ક્ષમતા, હા મિત્રો, પીપાઈ પીપાઈ બોન્ડ બનાવવાની ખાસિયત ધરાવે છે. લાંબી શૃંખલા શૃંખલન બનાવવાનું વલણ, લાંબી શૃંખલા શૃંખલન કે એટલે મિત્રો કેટેનેશનનો ગુણધર્મ, તો કેટેનેશનનો ગુણધર્મ પણ ધરાવે છે. આ બધાથી અલગ પડે છે, આ બધાથી એ બરાબર છે, સમૂહના અન્ય તત્વોથી જુદું પડે છે, પણ એની માટે ડી કક્ષકની ગેરહાજરી જવાબદાર છે. આમાં તો લખ્યું છે ડી કક્ષક આવેલી છે, એટલે કયો જવાબ થશે આનો? આનો જવાબ થશે બોમ્બે. ઓકે, ચલો ત્યાર પછી છઠ્ઠા એમસીક્યુમાં જઈએ. કાર્બનમાં બંધ ઉર્જા વધુ હોવાને કારણે તેમાં આ ગુણ જોવા મળતો નથી. કયો ગુણ જોવા નથી મળતો? કાર્બન સરળ શૃંખલા બનાવી શકે છે, કાર્બન ચક્રીય સંયોજનો બનાવી શકે છે, 4થી વધુ સંવર્ગ આંક ધરાવી શકે છે, કેટેનેશનનો ગુણધર્મ ધરાવી શકે છે. ચલો કયો ગુણ જોવા મળતો નથી? તો કાર્બન સરળ શૃંખલાવાળા સંયોજનો બનાવે છે, કાર્બનના 3, 4, 5, બરાબર છે. આલ્કેન, આલ્કિન, આલ્કાઇનમાં તો ઘણા બધા, બરાબર, 10, 15, 50, 500 સુધીના તમે સંયોજનો જોવા મળશે. પોલિમરમાં તો ચક્રીય સંયોજનોમાં બી જોવા મળે છે. સી ઓપ્શનમાં છે 4થી વધુ સંવર્ગાંક ધરાવી શકે. શું કાર્બનને 4થી વધારે સંવર્ગાંક હોય? ના હોય મિત્રો. કાર્બનમાં sp3 સંકરણ મહત્તમ થાય એટલે એની સંયોજકતા 4 કરતા ક્યારે પણ વધારે ન હોઈ શકે. ડી કક્ષકનો અભાવ છે એટલા માટે એનું સંકરણ સ્વાભાવિક છે sp3 ને મહત્તમ સંયોજકતા 4, તો 4 કરતા વધુ વાળું વિધાન મિત્રો ખોટું થશે. અને આપણે ખોટું એટલે કયો ગુણ જોવા નથી મળતો તે શોધવાનું છે. કેટેનેશનનો ગુણધર્મ તો ધરાવે છે એ પણ આપણે જાણીએ છીએ, એટલે આન્સર થશે સી.
ઓકે, જવાબ આવશે સી. ત્યાર પછી સાતમો MCQ જોઈએ. આપેલામાંથી કયો ડાયોક્સાઇડ ઘન સ્વરૂપે હોતો નથી? બરાબર, તો યાદ રાખજો, કાર્બનનો ડાયોક્સાઇડ એટલે CO2, બરાબર, એ જ વાયુ સ્વરૂપે છે. જ્યારે સમૂહ 14ના બાકીના બધા SiO2 હોય કે GeO2 હોય કે અન્ય તત્વોના ઓક્સાઇડ કે ડાયોક્સાઇડ હોય, બરાબર, તે બધા વાયુ સ્વરૂપે હોય છે મિત્રો. તો અહીંયા કયો ડાયોક્સાઇડ ઘન સ્વરૂપે હોતો નથી? તો કાર્બનનો ડાયોક્સાઇડ CO2 છે, ઘન નથી, તમે જાણો છો મિત્રો, વાયુ સ્વરૂપે છે. બહુ સિમ્પલ MCQ થયો, એટલે આન્સર કયો આવશે મિત્રો? સી આન્સર આવશે. ત્યાર પછી આપણે આઠમા MCQ પર જઈએ. કાર્બન ડાયોક્સાઇડ એ વાયુમય અણુઓ છે. હમણાં આપણે જોયું CO2 વાયુ સ્વરૂપે છે. ઓકે, જ્યારે SiO2 ત્રિપરિમાણીય નેટવર્ક ઘન છે. પહેલા કાર્બન ડાયોક્સાઇડ વાયુ સ્વરૂપે છે, ઓકે, અને SiO2 જે છે ત્રિપરિમાણીય નેટવર્ક ઘન છે. કારણ કે શા માટે? આ MCQ ને સોલ્વ કરવા માટે તમારે CO2 અને SiO2 ના બંધારણને સમજવા પડે. તો પહેલા મારે વાત કરવી છે મિત્રો CO2, કે જેમાં કાર્બન સાથે એક આવી રીતે સહસંયોજક બંધથી ઓક્સિજન, અહીંયા પણ ઓક્સિજન, અને બીજો જે બંધ બને છે મિત્રો એ પાઈ બંધ છે. એટલે આ સિગ્મા બંધ થયો, આ સિગ્મા બંધ થયો. કાર્બનનું સંકરણ તમે જાણો છો, આની અંદર શું થશે? કાર્બનનું સંકરણ મિત્રો આમાં sp સંકરણ છે કાર્બનનું. ઓકે, અને અહીંયા બે સિગ્મા અને બે પાઈ બંધ છે, બરાબર. હવે પાઈ બંધમાં બી તમે બરાબર જોજો, કાર્બનની જે છે 2p કક્ષક આવશે, આ બાજુ કાર્બનની 2p કક્ષક, આ બાજુ ઓક્સિજનની પણ 2p કક્ષક. એટલે આ જે પાઈ બંધ છે એ પીપાઈ પીપાઈ પ્રકારનો બંધ છે. આ બાજુનું બી પાઈ બંધ પીપાઈ પીપાઈ પ્રકારનો બંધ છે અને કાર્બન ડાયોક્સાઇડનો અણુ આવી રીતે રેખીય આકાર ધરાવે છે. ઓકે, આ તો વાત થઈ CO2 ની. હવે વાત કરવી છે મારે SO2 ની. બરાબર ધ્યાનથી જોજો, SO2 સિલિકોનનો ડાયોક્સાઇડ. હવે સિલિકોન જે છે એ આવી રીતે double bond O double bond O એ સ્ટ્રક્ચર ધરાવતો નથી, બરાબર છે. કેમ નથી ધરાવતો સમજવા જેવું છે, કારણ કે જે પીપાઈ પીપાઈ બંધ બનાવવાની વૃત્તિ આપણે વાત કરી હતી એ કોની વધારે છે? કાર્બનની. એ બંધ બનાવવામાં સક્ષમ કોણ છે મિત્રો? કાર્બન છે, સિલિકોન નથી. આપણે કે સિલિકોન કેમ ન બનાવે? સિલિકોન એટલા માટે ન બનાવે કારણ કે સિલિકોનની જે આપણે અહીંયા વાત કરીએ, આ બે સિગ્મા બંને જો અહીંયા મારે પાઈ બંધ બનાવવા હોય તો વાતને પકડજો મિત્રો, અહીંયા સિલિકોનની 3p કક્ષક આવશે, બરાબર. સિલિકોનની ઇલેક્ટ્રોન રચના જોઈએ એટલે 3s2 3p2 અને સંકરણ કરવા માટે 3s1 અને 3p3 આવું કરવું પડશે, બરાબર છે. sp સંકરણ કરવા માટે આપણે આવું કંઈક કરવું પડશે અને અહીંયાથી આની 3p કક્ષક આવશે અને ઓક્સિજનની મિત્રો 2p કક્ષક આવશે. હવે 3p અને 2p એમની કદ અને ઉર્જા સમાન સરખા નથી. 3p 2p ની કદ અને ઉર્જાના તફાવતને કારણે એમની વચ્ચે સ્વાભાવિક છે સિગ્મા બંધ તો બને પણ બંધ ધરીથી દૂર પાઈ બંધ મિત્રો એ બહુ સારો ન બને, એટલે SiO2 માં આવી રીતનો પીપાઈ પીપાઈ એ બંધ રચાતો નથી. તો SiO2 આવી રીતે CO2 જેવું બંધારણ ધરાવતો નથી. તો SiO2 નું સ્ટ્રક્ચર કેવું છે, બંધારણ કેવું છે? તો અહીંયા આ એક સિલિકોન શું કરશે? આવી રીતના બે ઓક્સિજન સાથે જોડાયેલો હશે. ઓકે, અને ત્યાર પછી બીજા બે ઓક્સિજન સાથે મિત્રો ધ્યાન આપજો, અહીંયા પણ આવી રીતના આમ ઓક્સિજન સાથે જોડાયેલો ને એ પાછો આવી રીતે જાળીદાર નેટવર્ક બનાવીને અન્ય સાથે જોડાણ પામેલો હોય છે. ઓકે, અહીંયા બી પાછો સિલિકોન આવશે, સિલિકોન ઉપર બી સિલિકોન આવશે. તો આવી રીતે ત્રિપરિમાણીય નેટવર્ક ધરાવે છે, બરાબર, સિલિકોન SiO2 ની અંદર, જેમાં એક સિલિકોન સાથે ભલે ને ચાર ઓક્સિજન જોડાયેલા હોય પણ દરેક ઓક્સિજનને તમારે અડધો અડધો 1/2 1/2 ગણવાનું, કારણ કે અડધો આનો ને અડધો આનો, તો 1/2 1/2, એટલે એક સિલિકોન સાથે ઓક્સિજન ભલે ચાર હોય પણ અડધો અડધો ગણીએ એટલે SiO2 નું સ્ટ્રક્ચર આવું ત્રિપરિમાણીય જાળીદાર નેટવર્ક છે, બરાબર છે. એનું કારણ શું થયું? તો કારણ મુદ્દો એક જ થયો મિત્રો કે આમાં પીપાઈ પીપાઈ બંધ બનાવવાની ક્ષમતા સક્ષમતા છે, જ્યારે આમાં 3p અને 2p વચ્ચે એ રીતનો સક્ષમ પીપાઈ પીપાઈ બોન્ડિંગ થતું નથી. તો ફરી પાછા આપણે પેલા વિકલ્પ ઉપર જઈએ. શું છે વિકલ્પો? CO2 નું અણુ પ્રબળ વાન્ડરવાલ બળોથી જકડાયેલો છે અને જ્યારે SiO2 આયનીય ઘન છે. SiO2 પહેલી વાત આયનીય ઘન જ નથી અને CO2 માં પ્રબળ વાન્ડરવાલ બળ તો CO2 વાયુ થોડો હોય મિત્રો, એટલે પેલો તો સાવ ગોળો ગપ્પો જ છે. CO2 સ્વતંત્ર અણુ તરીકે અસ્તિત્વ ધરાવે છે, એ સાચું છે, કારણ કે 2p 2p પાઈ બંધ દ્વારા કાર્બન અને ઓક્સિજન પરમાણુ વચ્ચે દ્વિબંધના નિર્માણ થાય છે. હમણાં આપણે જોયું કાર્બન ઓક્સિજન વચ્ચે પીપાઈ પીપાઈ બોન્ડિંગ થાય છે, સ્વતંત્ર રૂપે CO2 અસ્તિત્વ ધરાવે છે, જ્યારે સિલિકોન એ ઓક્સિજન સાથે દ્વિબંધ બનાવી શકતું નથી, બરાબર, એમાં પીપાઈ પીપાઈ બોન્ડિંગ થતું નથી, બરાબર, સિલિકોનના ડાયોક્સાઇડમાં, કારણ કે 3p પાઈ અને 2px જે છે એ આચ્છાદન પૂરતું નથી. ટૂંકમાં 3p અને 2p અહીંયા x આવે, બરાબર છે, 3px અને 2px વચ્ચે આચ્છાદન એટલે ઓવરલેપિંગ બહુ સારું થતું નથી અને એના કારણે SiO2 અનંત ત્રિપરિમાણીય બંધારણ, બરાબર છે, એટલે આવી રીતની આમ જાળીદાર રચના ધરાવે છે, એવું બંધારણ ધરાવે છે અને એના કારણે સ્વાભાવિક છે કાર્બન ડાયોક્સાઇડ વાયુ સ્વરૂપમાં વાયુમય અણુ રૂપે અને SiO2 ત્રિપરિમાણીય નેટવર્ક રૂપે સ્વાભાવિક છે અસ્તિત્વ ધરાવે છે. તો જવાબ કયો થશે? જવાબ થશે બોમ્બે. બાકીના પણ ઓપ્શન તમારે ચેક કરવા હોય તો કરી લેજો, બરાબર છે. આની અંદર આપણને આપ્યું છે કે CO2 ના અણુમાં 2p 3p પાઈ બંધ દ્વારા 2p 3p પાઈ બંધ બનતો નથી, એટલે સી ઓપ્શન તો મિત્રો જોવા જેવો જ નથી, બરાબર. એટલે ઓપ્શન કયો સાચો થશે? બી આન્સર આવશે બી. સમજવા જેવો કામનો એમસીક્યુ છે. નેક્સ્ટ એમસીક્યુ પર જઈએ, બરાબર છે, આગળ વધીએ. કાર્બન પરમાણુ પાસે આ ગુણ જોવા મળતો નથી. ચલો, કયો ગુણ? ચાર સહસંયોજક બંધ બનાવે છે એ તો જોવા મળે, ચક્રી રચના જોવા એ બી જોવા મળે, પીપાઈ પીપાઈ એ તો બહુ સારો ગુણધર્મ ધરાવે, ડીપાઈ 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 નહીં બનાવે. ડીપાઈ ડીપાઈ બનાવવા માટે ડી કક્ષક તો જોઈએ ને. કાર્બન યાદ રાખજો, પીપાઈ ડીપાઈ.
અને ડીપાઈ ડીપાઈ આવા પ્રકારના બંધ રચતો નથી. ઓકે, તો ડીપાઈ ડીપાઈ બંધ બનાવે તો આ નથી બનાવતો, આ ગુણ જોવા નથી મળતો, એટલે આન્સર થશે મિત્રો ડી. અને લાસ્ટ એમસીક્યુ પર જઈએ આપણે. 10મો એમસીક્યુ, પોતાના જ પરમાણુ સાથે પીપાઈ પીપાઈ બંધ બનાવવાની ક્ષમતા કાર્બનથી લેડ તરફ જતા શું થશે? ઘટે, વધે, વધે અથવા ઘટે, અચળ રહે. મિત્રો, પીપાઈ પીપાઈ જે બંધ બનાવવાની ક્ષમતા છે એ કાર્બનમાં મહત્તમ છે. કાર્બન નાના કદનો, સાંભળજો, કાર્બન નાના કદનો અને વધારે વિદ્યુત ઋણ હોવાને કારણે એના જેવા અન્ય તત્વો સાથે કાર્બન એવી જ વિદ્યુત ઋણતા ધરાવતા નાઇટ્રોજન સાથે, ઓક્સિજન સાથે, સલ્ફર સાથે, બરાબર, શું કરી શકે? મજબૂત પીપાઈ પીપાઈ બોન્ડિંગ કરી શકે. જ્યારે સમૂહના અન્ય તત્વો અથવા કાર્બનથી આપણે લેડ તરફ જઈએ ને મિત્રો, તો કદ વધતું જાય છે, તત્વોનું કદ વધતું જાય છે, વિદ્યુત ઋણતા ઘટતી જાય છે. કદ વધે છે, વિદ્યુત ઋણતા ઘટે છે. અને પેલું પીપાઈ પીપાઈ બોન્ડિંગ કરવા માટે, ઓવરલેપિંગ કરવા માટે સ્વાભાવિક છે કદ મોટું હોય એટલે અનુકૂળતા ન આવે, તો એવી રીતે પીપાઈ પીપાઈ બંધ બનાવવાની ક્ષમતા કાર્બનથી લેડ તરફ જઈએ તો ઘટતી જશે, અને ઘટતી જશે એટલે ઓપ્શન કયો થશે મિત્રો? આનો આન્સર થશે એ, આનો જવાબ આવશે એ. ઓકે, તો અહીંયા આપણે વિસંગતતા માટે જવાબદાર ગુણધર્મો ઉપર આધારિત એમસીક્યુને સોલ્વ કર્યા. મળીએ મિત્રો નેક્સ્ટ વિડીયોમાં.